હેલો મિત્રો, મોજમાં મોજમાં SagarBhaguda ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે શેરડીની અંદર પાણી મૂકી દીધું છે. થોડાક જ દિવસની અંદર શેરડીની અંદર આપણે અલગ અલગ ખાતરો પણ આપવાના છે અને સલ્ફર પણ પાવાના છે, ફૂગનાશક પાવાના છે. અત્યારે તો પી ગઈ છે શેરડી, એટલે હવે અત્યારે કાંઈ નથી કરતા, કેમ કે આ બધી ફૂગનાશકને આ બધું દેવું પડે.
કારણ એક જ હોય છે કે એક જ કારણ છે કે
એનું એને કન્ટિન્યુ એક આતરા, બે આતરા કે 3 દિવસે 3 દિવસે શેરડીને પાવામાં આવે છે. અને શેરડીને વધારે પાવાથી એના મૂળની અંદર ફૂગનાશક ન થાય એના માટે બેસ્ટ વસ્તુ છે, એટલે આપણે આ બધું કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આની અંદર થોડાક ટાઈમ પહેલાં આપણે ઉરિયા આપવાનું છે. ઉરિયા આપ્યા પછી સલ્ફર આપવાનું છે. સલ્ફર આપ્યા પછી ફૂગનાશક એક દવા ચડાવવાની છે. કોઈ પણ પાવડર છે, રોકો છે, ટાટાનો છે, કોઈ પણ વસ્તુ છે, યુપીએલનું છે, મતલબમાં એક પણ ફૂગ આપણે દેવાની, ફૂગનાશક દેવાની છે, જેના કારણે આપણે ફૂગ લાગે નહીં કપાસમાં. કપાસ આવડે મિત્રો, સોરી, શેરડીમાં. શેરડીની અંદર તો સરસ મજાનો ડોઝ પ્રમાણે દેતા રહીએ તો શેરડીનો ગ્રોથ પણ થાય છે અને સુકારો પણ ઓછો લાગવાનો પ્રયત્ન કરે છે. તો ખેડૂત મિત્રો, આવું કરતું રહેવું પડે છે, કેમ કે શેરડીની અંદર કન્ટિન્યુ કંઈક ને કંઈક ખાતર પોતર આપવું પડે છે. તો ખેડૂત મિત્રો, લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે ખેતીવાડીના. અને તમે જોવો છો ખેડૂત મિત્રો કે અત્યારે આપણે શેરડીની અંદર કોઈ જાતનું ઘટતું નથી. આપણો ગ્રોથ જ એટલો શેરડીનો જોરદાર છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો. પણ આની અંદર કહેવાનું એક જ મતલબ છે કે ગ્રોથ સારો આવે ને સારું એવું વિકાસ છોડવાનો થાય, જેના કારણે આપણે શેરડી એકદમ તંદુરસ્ત રહે.
છે મારો ભાઈ કે આ વસ્તુ કરવા.
તો જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, SagarBhaguda ખેડૂત ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે. જય જવાન, જય કિસાન.